ખટ ઋતુ ત્યાં ગિરિરાજજીમાં આજે છે, હેમંત છે. એટલે તમે જો વ્રજમાં લીલી પરિક્રમામાં જાઓ ને, છ ઋતુનો અનુભવ તમને થાય. એવી ઠંડી પડે ને ગાત્રો થઈ જાય. ભાદરવો મહિનો એટલે એવી ગરમી પડે, તમને એમ થાય પાલ મૂકીને વયા જાય, હાલો ક્યાંય નહીં, જતીપુરામાં એસીમાં રહેશું, ના બાપા અહીંયા નથી રહેવું, રોજ આવજા કરશો. અને વરસાદ એવો પડે, તમારે સામાન તરવા માંડે, તમારે પાલ ઉડી જાય, તમે રહી ન શકો, ચારે બાજુ જળ જળ થઈ જાય. તો આજની તારીખમાં પણ ખટ ઋતુનો અનુભવ થાય છે. ભગવત રૂપ હરિદાસવર્ય રૂપ, તો ભગવત રૂપ સાક્ષાત ગિરિરાજ બાબા હરિદાસવર્ય ભક્ત રૂપ. જેવી રીતે હનુમાનજી ભક્ત તરીકે પૂજાય છે અને ભગવાન તરીકે પૂજાય, એમ ગિરિરાજ બાબા હરિદાસવર્ય તરીકે પૂજાય છે અને ભગવાન તરીકે પૂજાય છે. પછી સખી રૂપ, ગિરિરાજજીની કંદરા હોય સખી છે, અને ભગવદ લીલા રૂપ સર્વરૂપ, જેને જેવો ભાવ હોય એવા દર્શન થાય. ઘણા ગિરિરાજ બાબાને ભગવાન માને તો એને ગાયો ચરાવતા ઠાકોરજીના દર્શન થાય. ઘણાને ઠાકોરજી ગોવાળીઓ હોય એવાય દર્શન થાય. તો જેનો જેવો ભાવ હોય એવા ગિરિરાજ બાબા દર્શન. બોલો વલ્લભાધીશ કી, હરિરાય મહાપ્રભુજી કી જય. વાંગ મુક્તાવલી કે ગુસાઈજીને નાગજી ભટ્ટને બધા બેઠા હતા અને હસતા હતા કોઈ પણ બાબતમાં. ત્યારે દામોદર દાસ હરસાનેજી પધાર્યા. ગુસાઈજીને કોઈ બાવા એ માર્ગ હસી ખેલ કો નહીં હે, તાપ ઓર ક્લેશ કો હે. ક્લેશ એટલે અહીંયા ઝઘડાની વાત નથી, વ્યથાની વાત છે કે પ્રભુ નથી મળતા એનો તાપ, એનો ક્લેશ. આપણો ઘરવાળો અમેરિકા ગયો હોય અને આપણને વિઝા દસ વાર પ્રયત્ન કર્યા હોય તો એ ન મળતા હોય તો અંદર કેવો ક્લેશ થાય છે, કેવો તાપ થાય છે કે કરોડ રૂપિયા ખર્ચ થાય વિઝા મળે તો મારે લઈ લેવા છે, એમને મળવું છે. હવે એમના જુદું નથી રહેવું. આ લૌકિકમાં આવું થાય છે. તો એવું પ્રભુને મળવાનું થાય છે કે અમારું સર્વસ્વ લઈ લ્યો, મને પ્રભુ ક્યારે મળે, ક્યારે સાનુભાવ કરાવે?
ક્યારેક કાંઈક મને એવી લીલા દર્શન કરાવે. જ્યારે એવો મનમાં તાપ અને ક્લેશ થશે ને ત્યારે વલ્લભ પ્રભુ દૂર નથી. વલ્લભ પ્રભુ દૂર. આપણે જતા હતા ખબર છે, વીસ પચીસ વર્ષ પહેલા વાન હતી, ત્યારે આપણે ઓલી કેસેટનો જમાનો હતો, ત્યારે આ ધોળ બહુ સરસ એક જણે ગાયું હતું, મને અત્યારે યાદ નથી, કે વાટે ને ઘાટે વાલો વાટ જુએ, જો હૃદયમાં ભાવ હોય તો વલ્લભ પ્રભુ દૂર નથી ને. હરખે હૈયું સંસારમાં, જો સંસાર છૂટી શ્યામમાં હરખે તો વલ્લભ પ્રભુ દૂર નથી રે. અહીંયા ને અહીંયા દર્શન થાય છે, પણ એવો ભાવ ને એવો તાપ હોય જે આપણામાં છે નહીં. બોલો વલ્લભાધી. દયારામભાઈના ચંદ્રાવલા, આપણે ચૌદમું ચંદ્રાવલું ચાલે છે, એના અનુસંધાનમાં કીર્તન, કીર્તનનો અડધો ભાવ કાલે કહ્યો તો હવે આગળનો આજે. આ પદમાં પરમાનંદાસી કહે છે કે ભગવાનના ભજન સ્મરણમાં જોઈએ તે સંપત્તિ તો બધાને ભગવાન એક સરખી આપી છે. કોઈને ત્રણ આંખ આપી છે, કોઈને ચાર આપી છે, બધાને બે જ આપી છે. કોઈને બે નાક આપ્યા છે, કોઈ ચાર કાન આપ્યા છે. પ્રભુએ બધાને એક સરખું જ આપ્યું છે, પણ બધા એક સરખો ઉપયોગ નથી કરતા. ઘણા મોઢાનો ઉપયોગ પ્રસાદ લેવાને ગુણાનુવાદ કરવાના બદલે પંચાત્મા કરતા હોય, ઘણા આંખથી દર્શન કરવાના બદલે ઈર્ષા કરતા હોય, ઘણા કાનથી ગુણાનુવાદ સાંભળવાના બદલે લોકોની વ્યથાઓ કરતા હોય. તો બધાને બધી સંપત્તિ અલૌકિક પ્રભુએ સરખી જ આપી છે. હવે ઉપયોગ કેવો કરવો એ આપણે જોવાનો. પ્રભુએ ગાડી આપણને આપી, મર્સિડીઝને બાજુવાળાને આપી. હવે એ રોજ દર્શન કરવા જાય બેઠકે, અને આપણે દારૂના ફેરા કરીએ. ગાડી આપી, ભાવ એ એક દિવસે લાવ્યા, એ જ કંપની. તો જે દર્શન કરવા બેઠકે જાય છે એનું ગાડી લાવ્યા, એનું ફળ મળ્યો. આપણે દૂર રહ્યા કેમ? આપણે જેના માટે ઉપયોગ કરવો જોઈએ નથી કરતા. એમ અત્યારે પણ બધાને બધું સરખું આપ્યું છે, પણ ઉપયોગ જે થવો જોઈએ તે થતો નથી. નેનોથી ભગવત રૂપ નિહાળવું આવ્યું, કાનોથી ભગવત ગુણગાન સાંભળવું, જીભ આપી છે ભગવત યશોગાન કરવા. હવે આથી બીજી સંપત્તિની જરૂર રહેતી નથી. હવે આ સંપત્તિનો સદુપયોગ ન કર્યો તો તેણે સંસારમાં આવીને ખોટ ખાધી.
ઘણા પૈસા એક જ સરખા રોકે તો એકને ધંધામાં ફાયદો થાય ને એકમાં ઓલાને ખબર જ ક્યાં લગાવવા, અને આના બુદ્ધિ ઓછી છે. તો આ બધાનો ઉપયોગ બરાબર ન કરીએ તો આપણે ખોટ જ ખાધી છે. લૌકિક સંપત્તિ મેળવવામાં જો ઉંમર વીતી જાય તો શું કામનું? તે સંપત્તિ અહીં જ રહેશે. આ કેટલું કમાયા, કેટલી મજૂરી કરી. આપણે બાળપણ પછી સીધું ઘડપણ જ આવી ગયું, યુવાની નો આવી આપણે, કારણ કે ત્રણ કપડે ઘરમાંથી નીકળી ગયા હતા. ચાલીમાં ભાડે રહ્યા ને પૈસા માટે થઈને આમ ટ્યુશનો કર્યા ને તમે આમ બબે રૂપિયા બાઇડિંગ માટે નીચે બેઠા, કેટલું ભેગું કર્યું. અત્યારે કેવો આનંદ છે. હવે ત્યારથી ભક્તિ ચાલુ કરી હોત તો અત્યારે ક્યાં પહોંચી ગયા હોત. જે ભેગું લઈ જવાનું છે હવે શરૂ કર્યું. અને અત્યારે બધા એ જ કરે, જે ભૂલ આપણે કરીએ એ જ બધા કરે છે. યુવાનીમાં કોઈને ખબર જ પડતી નથી કે આ કાંઈ ભેગું નથી. હા, પૈસો જરૂરી છે, પણ પૈસો સર્વસ્વ નથી. આજે તમારે રહેવા ખાવા માટે જરૂર છે સંસારમાં રહેવા માટે, પણ ઓલા શેઠને જેમ કે સાત પેઢી કે કે ગુસાઈજી પાસે આવ્યા શેઠ, અહીંયા રાજનગરના છે, બ્રહ્મ સંબંધ લીધું. એ કે મને એવી સેવા આપો મારા રૂપિયાનો ખર્ચ ન થાય, મારે નવ્વાણું હજાર છે, હવે લાખ કરવા છે, તો સેવામાં પૈસા જાય તો લાખ ન થાય ને. ગુસાઈજી માનસી આપી, તારે માનસીમાં જ કઈ ને. એ કે આ રોજ જગાવીશ, ચારી જઈ ભરીશ, દૂધ ઉકાળેલું, મિશ્રી ધરીશ, સૂકો મેવો ને લીલો. માનસીમાં શું વાંધો છે, એમાં હું ખર્ચો થવાનો છે, રોજ કરે. એ કે આ ગુસાઈજીએ બહુ કૃપા કરી, પૈની પેદાશ નહીં ઘડી નવરાશ નહીં, માનસીમાં અડધો કલાક બેઠા ને એ ભક્તિ થઈ ગઈ. એકવાર માનસીમાં દૂધ ઉકાળતા હતા અને ખાંડ મુઠ્ઠો ભરી નાખી. એ કે અરે અરે વધુ પડી ગઈ, લાવ કાઢી લઉં. કાઢવા ગયો શેઠ માનસીમાં, ઠાકોરજી હાથ પકડ્યો, એ તારા બાપનો શું જાય છે, માનસીમાં છે. શેઠ કે છે માનસીમાં મેં પ્રભુની સેવા કરી તોય મારો હાથ પકડો, તો આ બધું છોડીને મારા પ્રભુમય થઈ જાઓ તો મારો તો બેડો પાર થઈ જાય. એટલે આપણે બધા સંપત્તિમાં આમાં જ છે, નવ્વાણું હજાર થયા, ક્યારે લાખ થાય? માં દીકરાને તકલીફ ન પડવી જોઈએ. હમણાં જ મેં ક્યાંક વાંચ્યું હતું, જો પુત્ર તમારો સુપૂત છે તો એ કમાઈ લેવાનો છે, તો એના માટે ભેગું કરવાની જરૂર નથી. જો સુપુત્ર છે તો આપણે આપણી જાતે ઊભા થયા અમે થવાના જ છે. અને કુપુત્ર છે તો ખોટા રસ્તે વાપરે છે અને ભેગા હું કામ કરો છો? સારો પુત્ર હોય તો મારા વાલા, સમજાય છે ત્યારે મોડું થઈ ગયું હોય છે. સમય જતો રહે છે પછી પાછો આવતો નથી. વચ્ચે મહેમાન આવી ગયા એટલે અનુસંધાન ભૂલી ગઈ શું કહેતી હતી, એટલે હવે જે હોય તે. લૌકિક સંપત્તિ મેળવવામાં જો ઉંમર વીતી જાય તો શું કામનું? તે સંપત્તિ અહીં જ રહેશે. દુર્લભ માનુષ દેહો દેહી નામ ક્ષણભંગુર. આ વાક્ય એ સમજાવે છે કે માનવ દેહ દુર્લભ છે, ક્ષણભંગુર છે, કોઈનું કાંઈ જાણતું નથી, પળમાં શું થશે. લૌકિકમાં પણ સંપત્તિ મેળવી તેનો સદુપયોગ ન કરે, ભેગું કરે, ત્યાં જવાનો સમય આવે તો તે સંપત્તિ શું કામની? પેલી ખિસકોલીને કહ્યું સિંહે, એ કે તું અહીંથી ના બધું રજ છે ને એ થોડી થોડી ભીની થા, આડોટને લઈને ત્યાં ખંખેરી આવ, હું તને એક મણ અખરોટ આપીશ. ઓલી કે એક મણ? એ કે હા. ઓલી દસ વર્ષ સુધી કર્યું, માંડ ચોખ્ખું થયું. એ કે એટલે લઈ જાય, કે તાર માટે જ છે. ત્યારે દાંત વયા ગયા હતા, ખવાય એમ નતું. ખિસકોલી કે દસ વર્ષ જિંદગીના વયા ગયા, ચીચી કરવાનું, ઝાડ ઉપર ચડવાનું, રમવાનું, ખેલવાનું, બચ્ચા પેદા કરવાનું, બધું મૂકીને એક મણ અખરોટ માટે થઈને દસ વર્ષ કાઢ્યા. હવે મને મળ્યા હતા દાંત વયા ગયા. આપણી દશા એ જ છે બધાયની. દાંત ને બધું હતું, તબિયત સારી, ત્યારે પૈસા ભેગા કર્યા. હવે રોજ અત્યારે વાપરવા છે, પણ તેવડ છે, દોડાય છે, ચલાય છે, ક્યાંય જવાય છે. આ વ્રજમાં જવાનું, પેકિંગ કરવાનું તો બે ત્રણ દીથા મૂંઝાય કે આ રહી ન જાય, આનો ભલે દીકરા બહુ બહુ સારા છે, બધાય મદદરૂપ થાય છે બરાબર, પણ કેવા થાકી જાય છે, આમ કપડાં અંદરથી કાઢતા કાઢતા તો બેહી જ જવું પડે છે. અને તેવડ હતી ત્યારે વ્રજમાં જતા હતા ના, અમારે ક્યાં ટાઈમ છે, નોકરી હોય ને ટ્યુશન હોય ને, મારે તો કેટલા બધી અધર લે કર. હવે માંડ માંડ વ્રજમાં મહારાણીમાં કૃપા કરે છે જવાય છે. બાકી હવે તમે એમ કહો મારે અહીંયા જાવું, ના ભાઈ ના, ક્યાંય તેવડ નથી, શું કામનો પૈસો? લૌકિક સંપત્તિ બે માર્ગથી વપરાય, એક સન્માર્ગ અને એક કુમાર્ગમાં. આ દેવથી જ પાપ પુણ્યના કર્મો બંધાય છે. ચાહે તે બ્રહ્મ જ્ઞાન પ્રાપ્ત કરી લેવાય, ચાહે તો સંસારમાં કર્મોનો વધારો કરો. પુષ્ટિ માર્ગીય જીવો માટે તો સોનેરી તક છે.
સેવા, સ્મરણ, સત્સંગ. ઘણા એવા વૈષ્ણવ જોયા છે, નિષ્કંચન વૈષ્ણવને ખબર ન પડે મદદ કરે અને એ ત્રીજી વ્યક્તિને ખબર ન પડવા દે કે અમે આને મદદ કરી છે. હમણાં જ એક વૈષ્ણવને પંચોતેર વર્ષ પૂરા થયા, એટલે એના ઘરમાં બધાએ કીધું કે આપણે તમારી પાસે પચાસ લાખ વાપરવા છે, એટલું બધું તમે મજૂરી કરી, ભેગું કર્યું, તમે આ બધું અમારા માટે કર્યું, શું કરવું છે તમે કહો. બે ત્રણ દી થયા એટલે એ ભાઈએ કીધું, એ કે હું એક એવા નિષ્કંચન વૈષ્ણવને ઓળખું જે માંડ ભાડું ભરે છે અને એની પાસે રિક્ષાના પૈસા નથી, એ ભાડે રિક્ષા ફેરવે, ભાડું મળે એમાંથી એને ઓલાને ભાડું આપે ને વધે એમાં ઘર ચલાવે છે. તો મારે એક એને રિક્ષા દઈ દેવી છે અને બીજું મારે એને પાંત્રીસ ચાલીસ લાખનું મકાન લઈ દેવું છે, એટલે એને ભાડું ન ભરવું પડે, એટલે રિક્ષાનું ભાડું બંધ થઈ જાય અને એ ભાડે રહે છે એ બંધ થઈ જાય, અને એના છોકરાને સારી રીતે ભણાવે અને એના ઘરે ઠાકોરજી બિરાજે છે. પણ તમારા કોઈ એ ભાઈ વિશે મને પૂછવાનું નહીં. રસ્તામાં કોક દી તમને મળે ને તો એને તમને આમ કહો કે અમે આને મકાન લઈ દીધું હતું, અમે આને રિક્ષા લઈ દીધી હતી, એ હું ને એ બે જ જાણીએ. પપ્પા તમે જેમ કહો, મમ્મી તમે જેમ કહો એમ. દીકરા લાયક હતા. પેલાને મળ્યા, સાચી વાત કરી. એ કે મારાથી થોડું લેવાય કોઈનું. એ કે જ્યારે તારે સારું થાય ત્યારે તું હપ્તે હપ્તે પૈસા જે તારામાં અમે ઇન્વેસ્ટ કર્યો એમ તું બીજા વૈષ્ણવમાં અમે ઇન્વેસ્ટ કરજે. તો કે ત્યારે તમારી ઉંમર થઈ, તમે ના હો તો કેમ ત્યાં નહીં, આપણે ત્યાંની ઓળખાણ નથી, ત્યાં પાછા મળશું ને. એ કે કોકને ખબર પડે ને તો મારા છોકરા છોકરીને કોઈ લે નહીં. એ કે ખબર પડે તે દી તારું ખાહડું અને અમારું મોઢું, તને અમારા પર વિશ્વાસ હોય તો, અને તને રોકડા આપવાના, ચેકે નહીં કે કોક દી સાબિત થાય કે અમે તને આપ્યા હતા. એની વહુએ કીધું કે અમે લખી દઈએ છીએ કે જેમ જેમ સારું થશે, કારણ કે પછી તો અમારે ભાડું રિક્ષાનું ન ભરવાનું હોય અને ઘરનું ના ભરવાનું હોય, તો અમે દર મહિને જે પૈસા બચશે એ અમે તમે અમને જેમ આ કીધું એમ અમે પણ એવા વૈષ્ણવમાં વિનિયોગ કરીશું. મારા સિવાય કોઈને ખબર નથી. આને કહેવાય સંપત્તિનો સદુપયોગ.
શ્રી વલ્લભ ગુરુદેવને શરણે આવી ચરણ કમલનો આશ્રય કરી કીર્તન ભક્તિ કરી સેજે સાગર તરી શકાય છે. કેમ કે નાવના સુકાની સમર્થ છે. જેનો સુકાની વલ્લભ હોય ને એને નાવમાં વમળ આવે એની ચિંતા નહીં, મોટા મોટા ઘારા આવે એની ચિંતા નહીં, મોટા મોટા ખાડા આવે એની ચિંતા નહીં. સમર્થ હોવો જોઈએ નાવ ચલાવવા વાળો. આપણા નાવનો નાવિક તો વલ્લભ છે. પરમાનંદદાસજી આ ઘરમાં કહે છે, ચેત હવે તો ચેત ચેતીને કામે લાગી જા, નહીતર કેવળ પશ્ચાતાપની સિલક પાછળ રહેશે. પેલા દિવાળી આવતી ને ત્યારે હિસાબ કરતા હતા, પછી કે આટલી સિલક રહી આગળ ખેંચવાની. આપણે બીકોમ ભણતા તો આપણે આવતું હતું કે આટલી સિલક હવે આગળ ખેંચવાની. તો જો નહીં સમજીએ તો પશ્ચાતાપની સિલક રહેશે જે કાંઈ કામની છે નહીં. બોલો વલ્લભાધીશ શ્રી વલ્લભાધીશ. સુબુદ્ધિનીજીનું પાઠ વલ્લભ કરાવે તો થાય અને સ્પર્શ કરવો આપણા બસની વાત નથી. ઠાકોરજી પધારે છે હસ્તિનાપુરથી દ્વારકા અને જે બધું વાતાવરણ છે એનું અનુસંધાન ચાલે હવે આગળ. યસ્માત ક્ષરમિતોહમ ક્ષરાદિ સોતમ અતોસ્મી લોકવેદ ચ પ્રથિત પુરુષોત્તમ. અર્થ, કારણ કે હું ક્ષરથી પર છું અને અક્ષરથી પણ ઉત્તમ છું, તેથી લોક અને વેદમાં હું પુરુષોત્તમ નામથી પ્રસિદ્ધ છું. ઠાકોરજી કહે છે આ તો વૈકુંઠમાં બિરાજે છે, જેની આજ્ઞાથી માયા વગેરે કાર્ય કરે છે. એમનામાં કોઈ દલીલથી પુરુષત્વ સિદ્ધ કરી શકાય, પણ તે ભગવાન છે એમ કેમ સિદ્ધ થાય? તો કહે છે ય એક આસિત, એ એક જ હતા. પ્રલય થયો ત્યારે બધું પોતામાં સમાયું, એક જ હતા. અને પાછી ઉત્પન્ન કરી સૃષ્ટિ ત્યારે પોતે એક જ હતા. એટલે એક જ પુરુષોત્તમ છે, એના સિવાય બીજું કોઈ છે નહીં. એમ ય પ્રસિદ્ધ વાત જ છે. એટલે ઉદાલકે શ્વેતકેતુને કહ્યું, સદૈવ સૌમ્ય વેદ ગ્રહ આસિત એકમેવા અદ્વિતમ. હે સૌમ્ય, જગત આગળ સદરૂપ હતું અને અદ્વિતીય એક બ્રહ્મ હતું. એ શ્રુતિથી બ્રહ્મ સજાતિ વિજાતીય અને સ્વગત એવા ભેદોથી રહિત છે એમ નિરૂપણ કર્યું. તે પણ આ કૃષ્ણ જ છે. સજાતીય વિજાતીય જે ગણો તે એ કૃષ્ણ જ છે. વેદો એ બધું સાબિત કરી દીધું છે. કારણ કે પેલા તે એકલા જ હતા. ત્યાં શંકા કરે છે તે સમયના કાળ વખતની સ્થિતિ અને તે વખતની ક્રિયા વગેરે કેમ ઘટે? ત્યાં કહે છે અવિશેષ આત્મની, ભગવાન બીજે ક્યાંય નથી બિરાજતા, પણ આત્મામાં જ રહેલા છે.
આપણા આત્મામાં જ પરમાત્મા છે, એટલે આપણે કહીએ ને આત્મા સૌ પરમાત્મા, પણ આપણે શોધીએ છીએ બહાર. રિયલ ડાયમંડની વીંટી પહેરવી હોય, હીરો પડી ગયો અહીંયા, હવે અહીંયા લાઇટ થતી નથી, ગોતિયા દીવાનખાનામાં તો મળે, જ્યાં ખોવાયું હોય ત્યાં મળે. આપણે ચારે બાજુ દોડા દોડ કરીએ છીએ ઓલા હરણની જેમ કે કેવી સરસ કસ્તુરી છે, ભાઈ તાર નાભીમાં જ છે, સુગંધ ત્યાંથી આવે છે, પણ એ નાભીમાં નથી જોતો, ચારે બાજુ દોડે છે. એમ આપણા ઘરે આપણા માથે બિરાજતા આપણા ઠાકોરજીમાં જ સર્વસ્વ છે. એના બદલે આપણને બધું વૈભવને જ્યાં વધુ હોય ત્યાં જવાનું ગમે છે. તો પણ બીજા કોઈના આધાર તરીકે રહેલા હશે અથવા બીજા ધર્મ સાથે તે ભગવાન આત્મામાં રહેલા હશે, તો પછી એકલા જ હતા એમ કેમ સંભવે? ત્યાં કહે છે અવિશેષ, ભગવાન સર્વ આધાર આદિ ધર્મ વિશેષ રહિત છે, એટલે પોતાના આત્મા સ્વરૂપમાં રહેતા હતા, તેથી તે સમયમાં કાળ વિદ્યમાન હતો. એ શંકાનું પણ નિવારણ કર્યું છે. અહીં શંકા કરે છે, સદૈવ સૌમ્ય એ શ્રુતિમાં અગ્રે આગળ શબ્દ મૂક્યો તે કાળવાચક, તેમ નાસદિતો સદા સીતાનીમ એ શ્રુતિમાં તદામેમ શબ્દ કાળવાચક છે. ત્યારે એક આત્મા તો એમ કેમ સંભવે? ત્યાં કહે છે પ્રથમની શ્રુતિમાં નિશ્ચય વાચ, આ બધું વ્યાકરણની વાતો છે, એટલે આમાં મને ન સમજાય ને તમને ન સમજાય, પણ જવા દેવાય નહીં એટલે વાંચવું તો જોઈએ છે. તેથી સત અને અસત બંનેમાં નિષેધ કર્યો છે. ત્યારે તે સમયમાં કોઈ કેદાર ન હોવાથી પ્રભુના કેવળ સ્વરૂપનું જ નિર્મ નિરૂપણ થઈ શકે નહીં. તેની પાછળ જ્યારે કાલાદિક થયા ત્યારે તેનું નિરૂપણ કરતી વખતે અગ્રે આગળ કોઈ ન હતું. અને આનો એક જ વાક્યમાં કોઈ કશું જ નહોતું ત્યારે પ્રભુ હતા, અને બધું છે ત્યારે પ્રભુ, અને જ્યારે પાછું કાંઈ નહીં હોય ત્યારે પ્રભુ હશે. તો પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણને જ કહેવાયા છે, બીજા કોઈને કહેવાયા નથી. એમ સમજીને પાછળથી તદાનીમ અને અગ્રે શબ્દોનો ઉપયોગ કરેલો જ, પણ તેથી કાળાદિક તે વખતે હતા એમ સિદ્ધ થતું નથી, કારણ કે તે સમયમાં બ્રહ્મનું પ્રતિપાદન કરે અને કાળનું પ્રતિપાદન કરે તો શ્રુતિમાં તો એક જ બ્રહ્મ છે એમ જે કહ્યું છે તેનો વિરોધ થાય, અને બીજા પ્રમાણથી બ્રહ્મ સિવાય બીજું કોઈ હોય એમ સિદ્ધ થતું નથી. તેથી શ્રુતિમાં કયા શબ્દ કેમ મૂક્યા છે આ વ્યાકરણની વાતો છે.
ઓગરે પદ મૂકવાથી તે વખતે કાળ હતા એમ કહી શકાય નહીં, કારણ કે એકમેવા દ્વિતીયમે શ્રુતિમાં સજાતીય વિજાતીય અને સ્વગત એવા ભેદ વગરના બ્રહ્મનું નિરૂપણ કરેલું છે. તેમાં વિરોધ આવે. શ્રુતિ પોતે ત્રણેય પ્રકારના ભેદોને નિષેધ કરીને કાળના અસ્તિત્વનું પ્રતિપાદન કરે સંભવ નથી. આ તો આપણે બોધ આપવા માટે મર્યાદા અનુસાર વાણીનો પ્રયોગ છે. અહીંયા કહે છે આ બધું બોધ આપવા માટે વાણીનો પ્રયોગ છે. તેથી કાળ પણ નહોતો. તેવી રીતે બ્રહ્મની સ્થિતિની જે ક્રિયા છે તે પણ સ્વરૂપાત્મક છે. માટે કોઈ પણ પ્રકારના ધર્મથી રહિત આત્મા તો શ્રી કૃષ્ણ જ હતા. એક જ વાક્ય, જ્યારે જગત નહોતું ત્યારે કૃષ્ણ હતા, જગતને પોતાનામાંથી પ્રગટ કર્યો ત્યારે એક જ કૃષ્ણ હતા, અને જગતને પોતામાં સમાવી લેશે ત્યારે એક જ કૃષ્ણ હતા. પરબ્રહ્મ પરમાત્મા પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ, આ બધાનું એક જ તાત્પર્ય. આ પ્રમાણે સ્તોત્ર એમ કહ્યું તે બરાબર છે. આ પ્રમાણે સ્તોત્ર પ્રકારને નિરૂપણ કરી હવે પુરાદિક પ્રકારે નિરૂપણ કરે છે. બોલો વલ્લભાધીશ. શ્રીમદ ભાગવત અને મારા ગુરુદેવ चंद्र सरोवर पे सूरदास जी के द्वार पे मेरा दंडवत प्रणाम। सुरभि कुंड पे परमानंद दास जी के द्वार पे मेरा जमुनावता पे संकर्षण कुंड पे कुंभन दास
दंडवत प्रणाम। जी के द्वार पे मेरा दंडवत प्रणाम।
बिलछू कुंड पे कृष्णदास जी के द्वार पे मेरा दंडवत कदम खंडी पे गोविंद साहिब के द्वार पे मेरा दंडवत प्रणाम।
प्रणाम।
अप्सरा कुंड पे चित्त स्वामी के द्वार पे मेरा दंडवत प्रणाम। मानसी गंगा पे नंददास जी के द्वार पे मेरा रुद्र
दंडवत प्रणाम। रुद्र कुंड पे चतुर्भुजदास जी
के द्वार पे मेरा दंडवत વ્રજ વિલાસ વ્રત ગોપિકાઓ મારા દંડવત હે વલ્લભ, સવારથી અત્યાર સુધી સેવા સ્મરણ સત્સંગ જે પણ તે કરાવ્યું તે તારા ચરણારવિંદમાં સમર્પણ કરું છું.
प्रणाम। પ્રણામ।
ભૂલ અપરાધ થઈ હોય તો ક્ષમા કરજો. બોલો વલ્લભાધીશ કી જય. શ્રી વલ્લભ પ્રભુ કરુણા સાગર જગત ઉજાગર ગાઈએ. શ્રી વલ્લભ કે ચરણ કમલ કી, શ્રી વલ્લભ કે ચરણ કમલ કી બલી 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 જાઈએ. શ્રી વલ્લભ ગુણ ગા
ગાઈએ.
વલ્લભી સૃષ્ટિ સમાજ સંગ મિલ જીવન કો ફલ પાઈ શ્રી વલ્લભ ગુણ આઈએ, શ્રી વલ્લભ ગુણ ગાઈ યહ તે રસિક કહાઈ.
આઈએ. આઈએ.
શ્રી વલ્લભ પ્રભુ કરુણા સાગર જગત ઉજાગર જગત ઉજાગર જગત ઉજાગર ગા શ્રી વલ્લભાધીશ કી જય.
કરુણા જગત જગત ગાઈએ. વલ્લભાધીશ કી જય.
આજનો આ સત્સંગ મારા વલ્લભના ચરણારવિંદમાં સમર્પણ કરું છું. ભૂલ અપરાધ થઈ હોય તો ક્ષમા કરજો.
ભૂલ અપરાધ થયો હોય તો ક્ષમા કરશો. આ મારા વલ્લભની અને ભૂલો એ મારી.
આ મારા વલ્લભની વાણી અને ભૂલો એ મારી.
બોલો વલ્લભાધીશ કી જય.
બોલો વલ્લભાધીશ કી. બધાય વૈષ્ણવને જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
વૈષ્ણવને જાજા કરી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.